એકવાર દેવર્ષિ નારદજી નારાયણ નારાયણનો જાપ કરતા કરતા વૈકુંઠમાં આવે છે, ત્યારે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ શેષનાગની પથારી ઉપર આરામ કરી રહ્યા હતા. દેવ ઋષિ નારદજીએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા અને કહ્યું, હે જગતના પાલનહાર, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. ત્યારે ભગવાન વિષ્ણુ હસે અને કહ્યું, હે દેવ ઋષિ નારદજી, તમે કોઈ પણ સંકોચ વિના તમારા બધા પ્રશ્નો પૂછી શકો છો. હું ચોક્કસ પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે દેવર્ષિ કહે છે, હે પ્રભુ, તમે જગતના પાલનહાર અને સૃષ્ટિના સર્જક છો. તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અનેક જીવોનું સર્જન કર્યું છે, પરંતુ આજે હું ઈચ્છું છું કે શ્રેષ્ઠ પ્રાણી ગાય વિશે મારે જાણવું છે. મારો પહેલો પ્રશ્ન એ છે કે ગાય માતાએ સ્ત્રીઓને શા માટે શ્રાપ આપ્યો છે? મારો બીજો પ્રશ્ન છે કે મનુષ્ય માટે એવી કઈ વસ્તુઓ છે જે ગાયને ખવડાવવાથી પુણ્ય કે પાપ મળે છે? અને મારો ત્રીજો પ્રશ્ન કે ગાય એક પવિત્ર પ્રાણી હોવા છતાં તેને ખરાબ ખોરાક કેમ ખાવો પડે છે? પછી ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવ ઋષિ નારદજી, તમે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. ગાયને ગાય માતા તરીકે પૂજનીય માનવામાં આવે છે. ગાયમાં 33 કોટી દેવી દેવતાઓ વસે છે અને પ્રાણીઓમાં સર્વશ્રેષ્ઠ પ્રાણી ગાય છે, જેની ઉત્પત્તિ સમુદ્ર મંથન વખતે દેવી લક્ષ્મી સાથે થઈ હતી. જે ઘરમાં ગાય માતાની પૂજા થાય છે તેમના પર માં લક્ષ્મી હંમેશા તેની કૃપા દ્રષ્ટિ રાખે છે. હું તમારા પ્રશ્નોના જવાબ આ એક પવિત્ર વાર્તા દ્વારા આપવા માંગુ છું અને જે કોઈ પણ વ્યક્તિ આ કથા ધ્યાનથી સાંભળશે તેના 32 પાપ હું માફ કરીશ. મૃત્યુ પછી તે વ્યક્તિ શ્રી કૃષ્ણના આશીર્વાદથી ધન્ય થશે અને તે વ્યક્તિનું જીવન મોક્ષની તરફ આગળ વધશે. યારે નારદજી કહે છે કે હે ભગવાન, આ પવિત્ર કથા હું ધ્યાનથી સાંભળીશ અને આ જગતના માનવ કલ્યાણ માટે હું પ્રચાર પણ કરીશ, તો હે પ્રભુ, તમે મને આ કથા વાર્તા કહી ધન્ય બનાવો. પછી ભગવાન વિષ્ણુ વાર્તા કહેવાનું આરંભ કરે છે. એક સમય યેસ્યા દેશમાં એક ખેડૂત હતો જેનું નામ જ્ઞાન હતું અને તેની ગાયનું નામ નંદિની હતું. જ્ઞાન દરરોજ તેની ગાયને ચરાવવા માટે ખેતરમાં લઈ જતો, ગાયની રોજ સેવા કરતો હતો. નંદિની પણ તેના માલિક જ્ઞાન સાથે ખૂબ જ લગાવ રાખતી હતી.
તેનું એક વાહરડું પણ હતું જે હંમેશા તેની સાથે રહેતું હતું. બંને એકબીજા સાથે પ્રેમથી વ્યવહાર કરે છે. તેમજ ઘણા વર્ષો સુધી જ્ઞાન તેની ગાય નંદિનીની સેવા કરતો રહ્યો અને નંદિનીએ પણ જ્ઞાન અને તેના પરિવારને ભરપૂર દૂધ આપીને પોષણ કર્યું. જ્ઞાન આ ગાયનું દૂધ વેચીને તેના પરિવારનું ભરણ પોષણ કરતો હતો. ત્યારબાદ થોડા દિવસો પછી જ્ઞાનના લગ્ન એક ખેડૂતની દીકરી શાલિની સાથે થયા. શાલિની દેખાવમાં સુંદર હતી, પણ તે એક લોભી અને ક્રૂર સ્ત્રી હતી. જે દિવસે તે લગ્ન કરીને જ્ઞાનના ઘરે આવી ત્યારથી તેણે જ્ઞાનને તેની તમામ માંગણીઓ પૂરી કરવાની હઠ લેવાનું શરૂ કર્યું અને હંમેશા જ્ઞાનને જેમ તેમ અપશબ્દો બોલવા લાગી તેમજ તેની સાથે દુર્વ્યવહાર કરતી હતી. તે દરરોજ સવારે મોડેથી જાગતી હતી અને મોડા સુધી ભોજન રાંધતી હતી અને બચેલો વાસી ખોરાક ગાયને ખવડાવતી હતી. એક દિવસ શાલિની જ્ઞાનને પોતાના માટે કેટલાક ઘરેણાં ખરીદવા માટે સમજાવે છે અને કહે છે કે સાંભળો છો, આપણે આ ગાયના વાહરડાને વેચવું જોઈએ, આપણે આ વાછરડાની જરૂર નથી. જ્યારે જ્ઞાને વાહરડું વેચવાની ના પાડી ત્યારે તે જ્ઞાન સાથે જોરથી ઝઘડો કરવા લાગી. બિચારા જ્ઞાને તેની જીદથી નિરાશ થઈને તેની ઈચ્છા ન હોવા છતાં ગાયનું વાહરડું વેચી નાખ્યું. આ કારણે નંદિની ગાય અને જ્ઞાન બંને ખૂબ જ દુઃખી થઈ ગયા અને એકબીજાને જોતા રહ્યા. આગળ ભગવાન વિષ્ણુ દેવ ઋષિ નારાજીને કહે છે, હે નારદજી, થોડા દિવસો પછી જ્ઞાનની ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું. શાલિનીએ તે ગાયને ઘરની બહાર કાઢી દીધી અને ઘરે આવતા રોકવા માટે ઘણા અપશબ્દોનો ઉપયોગ કર્યો. મિત્રો, ગાય ભલે બેજુબાન પ્રાણી છે, પરંતુ તે મનુષ્યની અભિવ્યક્તિને સારી રીતે સમજે છે અને પછી તે ત્યાંથી ચાલી જાય છે. નંદિનીએ ગામની નજીકના જંગલમાં પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. થોડા દિવસો પછી ગાય ગર્ભવતી થઈ અને તે એ જ જંગલમાં પોતાનું જીવન જીવવા લાગી. થોડા મહિના વીતી ગયા પછી જ્ઞાનની ગાય નંદિનીએ વિચાર્યું કે જ્યારે મને વાહરડું થશે ત્યારે જ્ઞાન અને તેની પત્ની શાલિની કદાચ મને ફરીથી તેમના ઘરે પરત લઈ જશે. તેથી તે જ્ઞાનના ખેતરમાં ગઈ અને એક વાહરડાને જન્મ આપ્યો. બીજા દિવસે જ્યારે શાલિની ખેતરમાં આવી ત્યારે તેણે જોયું કે નંદિની ગાયે ખેતરમાં વાહરડાને જન્મ આપ્યો હતો. ત્યારબાદ શાલિનીને ફરીથી મનમાં તે ખરાબ વિચાર આવ્યો કે હવે મારે તેનું વાહરડું વેચીને પૈસા કમાઈ લેવા છે અને આપણું કુટુંબ દૂધથી સુખી જીવન જીવશે. આવું જ તે નંદિનીના નવજાત બાળક વિશે વિચારી રહી હતી.
ત્યારે નંદિનીના લોહીથી જન્મેલું વાહરડું જમીન પર ધીમે ધીમે સરકવા લાગ્યું, જેના કારણે જમીન પર પડેલા કાંકરાના કારણે તેના શરીર પર નાના નાના ઘા દેખાવા લાગ્યા. ભગવાન વિષ્ણુ આગળ કહે છે, ગાય તેના નવજાત બાળકની આવી હાલત જોઈને ખૂબ જ અસ્વસ્થતા અનુભવવા લાગી અને તે કંઈ કરી શકતી ન હોવાથી વેદનાથી તેના બાળક તરફ જોવા લાગી. તેને આજુબાજુ જોયું પણ કંઈ ન કરી શકી, પરંતુ જ્યારે તેણે શાલિનીને પોતાની તરફ આવતી જોઈ ત્યારે તેણે બૂમ પાડી અને કહ્યું, હે દેવી, મારા નવજાત બાળક પર કૃપા કરો અને તેના નાજુક શરીરને આ પીડામાંથી મુક્ત કરો. જમીન પર પડેલા કાંકરાથી તેણીને પીડા થઈ રહી છે. જ્યારે શાલિનીએ ગાયના વાછરડા તરફ જોયું તો તે દુર્ગંધ મારતા લોહીમાં પડેલી તેની માતા તરફ સરકી રહી હતી. ત્યારે ગાયના વાછરડાની આવી હાલત જોઈને શાલિનીને આંચકો લાગ્યો. તેના પર દયા આવવાની બદલે તેને ગુસ્સો આવવા લાગ્યો અને ગાયના વાછરડાને ઉપાડતી વખતે તેણે કહ્યું, હું તમારા આવા દુર્ગંધયુક્ત વાછરડાને શા માટે સ્પર્શ કરું? ગાય તે શાલિનીને ખૂબ આજીજી કરવા લાગી, રડતી રહી અને તેના હૃદયના ઊંડાણથી તેને આજીજી કરવા લાગી, પરંતુ શાલિનીના ક્રૂર સ્વભાવને કારણે તેણે ગાયના વાહરડાને સ્પર્શ પણ ન કર્યો અને તે ત્યાંથી જતી રહી. ગાય તેને વારંવાર આજીજી કરતી રહી, પરંતુ શાલિનીને તે ગાયના વાછરડા પર જરા પણ દયા ન આવી. પછી ગાયે ભગવાનને પ્રાર્થના કરી અને કહ્યું, હે ભગવાન, તમે મારા નિર્દોષ અને નિષ્પાપ વાહરડાને આટલી જીવલેણ સજા કેમ આપો છો? અમે પ્રાણીઓએ એવું કયું મહાપાપ કર્યું છે કે જેના કારણે અમારે અને અમારા બાળકોને આવી યાતના ભોગવવી પડે છે? ગાયની આવી કરુણ પોકાર સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં ત્યાં આવ્યા અને ગાય સહિત તમામ જીવોને આશીર્વાદ આપ્યા. જેવા તેમના બાળકો જન્મ લેશે પછી તેઓ તરત જ ચાલવા લાગશે, જેના કારણે તેઓ પોતાની માતાની આસપાસ રહી શકશે. પછી શ્રી કૃષ્ણ આશીર્વાદ આપીને ત્યાંથી અંતર ધ્યાન થયા, પરંતુ થોડી વાર પછી જ જ્યારે શાલિની તેને જોવા માટે ગાય પાસે પાછી આવી ત્યારે તેને તેની આંખો પર વિશ્વાસ ન થયો. વાહરડું પોતાની મેળે જ ઊભું હતું, એટલે શાલિનીએ વાહરડાને હળવો ધક્કો માર્યો અને તે જમીન પર પડી ગયું. જ્યારે ગાયને શાલિનીનું આ ઘૃણાસ્પદ કૃત્ય જોઈને તેને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે આખી દુનિયા, દેવી દેવતાઓ, અગ્નિ, વાયુ, આકાશ, પાણી અને વૃક્ષોને સાક્ષી માનીને શાલિનીને શ્રાપ આપ્યો અને કહ્યું, હે દુષ્ટ સ્ત્રી, આજે તે તારી ક્રૂરતાની બધી હદો પાર કરી દીધી છે.
આજે હું આખી દુનિયાને સાક્ષી માનીને હું તને અને સમગ્ર માનવજાતને શ્રાપ આપું છું કે જ્યારે પણ તારું બાળક જન્મશે ત્યારે તેને ચાલવા માટે ટેકાની જરૂર પડશે અને તેમને ચાલવા માટે એક વર્ષનો સમયગાળો લાગશે. ભગવાન વિષ્ણુ આગળ કહે છે, દરેક ભક્ત જેવો આ વાર્તા સાંભળી રહ્યા છે તેમના ઘરમાં કોઈ આફત ન આવે અને આખો પરિવાર સુખ શાંતિથી જીવન વ્યાપન કરે. માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તેમના પર રહે. જે પણ ભક્ત સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખશે તેમની બધી જ મનોકામના પૂર્ણ થશે. ભગવાન શ્રી હરિ કહે છે, હે દેવ ઋષિ નારદજી, તમારા પ્રથમ પ્રશ્નનો જવાબ આ નંદિની ગાયના શ્રાપને કારણે છે. બાળકને યોગ્ય રીતે ચાલવામાં એક વર્ષ જેટલો સમય લાગે છે. સતયુગમાં બાળક જન્મ થવાની સાથે જ ચાલતું હતું. જ્યારે શાલિની સાંજે પોતાના ઘરે પરત ફરી રહી ત્યારે આ ગાયના શ્રાપના કારણે તોફાન વરસવા લાગ્યું અને જોરદાર વીજળી આવી અને ગર્જના કરવા લાગી. ભારે વરસાદને કારણે શાલિની એક ઝાડ નીચે સહારો લેવા ઊભી રહી, પણ ભાગ્યના ખેલથી તે એ જ ઝાડ પર વીજળી પડવાથી શાલિનીનું મૃત્યુ થયું. મિત્રો, યમદૂતે શાલિનીનો આત્મા લીધો અને તેને ધર્મરાજના દરબારમાં રજૂ કર્યો. ચિત્રગુપ્તે જ્યારે તે સ્ત્રીનો હિસાબ જોયો તો બધા આશ્ચર્યમાં પડી ગયા. યમરાજે શાલિનીના પાપ કર્મો જાણવા માગ્યા ત્યારે ચિત્રગુપ્તે કહ્યું, મહારાજ, આ મહિલાએ ક્યારેય તેના પતિનું સન્માન કર્યું નથી. તે હંમેશા મોડે સુધી જાગે છે અને નગ્ન થઈને સ્નાન કરે છે અને આ મહિલાએ તેના આખા જીવનમાં ક્યારેય પૂજા કરી નથી. તેના પાપોને ગણવા માટે આપણને આખો દિવસ લાગશે અને તેણે જે સૌથી મોટું પાપ કર્યું છે તે એ છે કે તેણે ગાયને દરરોજ વાસી અને સડેલો તેમજ પડી રહેલો ખોરાક ખવડાવ્યો છે, જેને કીડા પણ ખાઈ શકતા નથી. સાથે જ ગાયના એક નવજાત શિશુની મદદ નથી કરી. ત્યારે ધર્મરાજે કહ્યું કે આ સ્ત્રીને કુંભીપાક નરકમાં નાખીને તળવું જોઈએ. ત્યારબાદ તેને ઝેરી વૈતરણી નદીમાં નાખી દો અને આ સ્ત્રીને 16 નરકની સજા કરવામાં આવે. મિત્રો, ભગવાન વિષ્ણુ આગળ કહે છે, પછી યમદૂત આ સ્ત્રીને બધા પ્રકારના નરકમાં મૂકે છે અને તેના આત્માને ખૂબ જ પીડા આપે છે. આ ક્રમ ઘણા વર્ષો સુધી ચાલુ રહ્યું. જ્યારે તેની બધી સજાઓ પૂર્ણ થઈ ત્યારે ધર્મરાજે તેને બીજી સજા આપવાનું કહ્યું, કારણ કે તે સ્ત્રી ગાયને હંમેશા સડેલો ખોરાક ખવડાવતી હતી, તેથી જ તે સ્ત્રીને સુવર યોનિમાં જન્મ આપ્યો, કાયમ કાદવમાં રહેવાનું અને દુર્ગંધયુક્ત ખોરાક ખાવાનું. ભગવાન વિષ્ણુ કહે છે કે નારદજી, જે કોઈ સ્ત્રી કે પુરુષ ગાયને ખરાબ કે સડેલો ખોરાક ખવડાવે છે તેને નરકમાં જવું પડે છે અને અનેક પ્રકારના કષ્ટો ભોગવવા પડે.
પછી ભગવાન વિષ્ણુ આગળ કહે છે, હે દેવર શ્રી નારદજી, ગાયને જૂઠો અને ખરાબ ખોરાક કેમ ખાવો પડ્યો? આ વાત સત્યયુગના સમયની છે, જ્યારે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી સમુદ્ર કિનારે વિહાર કરવા ગયા, ત્યારે શિવજીએ મસ્તી તોફાન કરવાનું વિચાર્યું. તેમણે પાર્વતીને કહ્યું, હે દેવી, મને અચાનક કોઈ અગત્યનું કામ આવી ગયું, મારે જવું છે. હું મારું કામ પૂરું કરીને પાછો આવીશ, ત્યાં સુધી તમે અહીં મારી રાહ જુઓ. હકીકતમાં શિવજી માતા પાર્વતીને હેરાન કરવા માંગતા હતા. શિવજીની વાત સાંભળીને દેવી પાર્વતી એકલા કિનારે બેસી ગયા અને તેમની રાહ જોવા લાગ્યા. સાંજ થઈ અને તે દિવસે શિવરાત્રી હતી અને જ્યારે શિવજી રાત સુધી પાછા ન આવ્યા ત્યારે માતા પાર્વતીએ કિનારે રેતીનું શિવલિંગ બનાવ્યું અને નજીકમાં ઉપલબ્ધ પૂજા સામગ્રી સાથે આખી રાત પાણી વિના નિર્જળા વ્રત ઉપવાસ કર્યો. શિવજી ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે હાજર હતા અને દરેક પ્રવૃત્તિના સાક્ષી હતા. સવારે પાર્વતીએ શિવલિંગ અને પૂજન સામગ્રીને સમુદ્રમાં વિસર્જન કર્યું. થોડી વાર પછી શિવજી પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતી, તમે ગઈકાલે શિવરાત્રી હતી, પરંતુ તમે મારી પૂજા કરી નથી. ત્યારે માતા પાર્વતી બોલ્યા, હે પ્રભુ, મેં તમારી પૂજા કરી હતી અને સામગ્રીને સમુદ્રમાં ડૂબાડી હતી. શિવજી હજુ પણ પાર્વતી સાથે વધુ મજાક કરવા માંગતા હતા. તેમણે કહ્યું, પાર્વતી, મને પૂજાની કોઈ નિશાની દેખાતી નથી, જો તમે પૂજા કરી હોય તો સાબિતી આપો. ત્યારે માતા પાર્વતી પણ સમજી ગયા હતા કે ભગવાન શિવ જાણી જોઈને તેને ત્રાસ આપી રહ્યા છે, કારણ કે જે વિશ્વની દરેક ઘટનાનો સાક્ષી છે તેમને પુરાવાની શું જરૂર છે. દેવી પાર્વતી પણ આ મસ્તીનો આનંદ માણી રહ્યા હતા. શિવજીની વાત સાંભળીને માતા પાર્વતીએ ચારે તરફ નજર કરી અને ત્યાં એક ગાય ઊભેલી જોઈ. શિવજીને કહ્યું કે આ ગાય મારી સાક્ષી છે, હું પૂજા કરી રહી હતી ત્યારે આ ગાય અહીં હાજર હતી. શિવજીએ ગાયને પૂછ્યું કે શું પાર્વતીએ પૂજા કરી છે? ત્યારે તે ગાયે નામાં માથું હલાવ્યું. શિવજીએ કહ્યું, પાર્વતી, તમે જૂઠું બોલો છો, ગાય ના પાડે છે અને નામાં માથું હલાવ્યું છે, તમે મને સાક્ષી આપો. ત્યારે પાર્વતી શિવજી સામે પોતાને જૂઠું સાબિત કરવાનું સહન ન કરી શક્યા અને ગુસ્સામાં તે જ ક્ષણે ગાયને શ્રાપ આપ્યો. માતા પાર્વતીએ શ્રાપ આપ્યો અને કહ્યું કે તમે દિવ્ય રીતે જન્મ્યા છો, તમે જગતના કલ્યાણ માટે પ્રગટ થયા છો, એટલે લોકહિત માટે તમારા ગુણો એવા જ રહેશે. પણ તમે જે મુખ દ્વારા જૂઠું બોલ્યા છો, જૂઠું બોલવાની સજા ભોગવવી પડશે. માતા પાર્વતી કહે છે કે હવેથી જૂઠ જ તમારો આહાર બનશે. આવું ખોટું બોલવાથી ગાય માતાને સજા થશે. ત્યારે ગાય તે ક્રોધનો શિકાર બની અને આજ સુધી તેની વંશજોને સારું ભોજન મળવા છતાં ખરાબ ખાવા માટે મજબૂર છે.
અને જે વ્યક્તિ ગાય માતાને વાસી ખોરાક આપે છે તેઓ પણ પાપના ભાગીદાર બને છે. ભગવાન વિષ્ણુ નારદજીને આગળ કહે છે, હે દેવર્ષિ નારદજી, હવે હું તમને ગાય વિશે અગત્યની માહિતી આપું છું. ઘણીવાર લોકો ગાયના આશીર્વાદ મેળવવા માટે અનેક પ્રકારના વ્રત અને પૂજા અર્ચના કરે છે, પરંતુ ગાયને કેટલીક વસ્તુઓ ભૂલથી પણ ન ખવડાવવી જોઈએ. દ્વાર પર આવેલી ગાય માતાને ક્યારે પણ રોટલી ખવડાવવા વિના પાછી ન મોકલો. ગાયને રોટલી અને તાજું લીલું ઘાસ ખવડાવવું જોઈએ. દરરોજ આપણે પહેલી રોટલી ગાય માટે બનાવીએ છીએ, તેથી તે રોટલી હંમેશા માતા ગાયને પ્રેમથી ખવડાવીએ છીએ. આમ કરવાથી આપણને ઘણું પુણ્ય મળે છે. ગાયને વાસી અને સડેલું ભોજન ક્યારે ખવડાવવું ન જોઈએ. જ્યારે તે ભૂખી હોય ત્યારે ગાય તે ખોરાક મજબૂરીમાં ખાય છે, પરંતુ તેની વિપરીત અસરો થાય છે, જેના કારણે આપણા ઘરમાં નકારાત્મકતા આવે છે. ગાય એક શાકાહારી પ્રાણી છે, આથી જ આપણે માતા ગાયને બળજબરીથી માંસાહારી ખોરાક ખવડાવવાનો ક્યારેય પ્રયાસ ન કરવો જોઈએ. આવું કરવું મહાપાપ સમાન છે. આપણી કુંડળીમાં જો ખામી છે જેના કારણે આપણે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો માતા ગાયને રોટલી ખવડાવતી વખતે તમે કેટલાક ઉપાયો કરી શકો છો. જો જન્મકુંડળીમાં ચંદ્ર દોષ હોય તો રોટલી પર સફેદ માખણ, મીઠું અથવા ઘી લગાવીને ગાયને ખવડાવો. જો કુંડળીમાં શનિ દોષ હોય તો રોટલી બનાવો તે સમયે લોટમાં થોડા કાળા તલ ભેળવી લોટને તાજો બનાવી લો અને આ લોટમાંથી તાજી રોટલી બનાવીને શનિવાર અથવા અમાવસ્યાના દિવસે ગાયને ખવડાવો. જો મંગળ અથવા ગુરુ દોષ હોય તો રોટલી પર હળદર લગાવીને ખવડાવવી જોઈએ. મિત્રો, આ ઉપાય અપનાવવાથી આ બધા દોષોના દુષ્પ્રભાવથી ઘણી હદ સુધી પોતાની જાતને બચાવી શકીએ છીએ અને પિતૃ દોષથી પણ રાહત મળે છે. તેમજ જો જન્મકુંડળીમાં શનિ હોય તો કે જો સાડે સતી કે મહાદશા હોય તો દર શનિવારે અને અમાવસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ અથવા રોટલી ખવડાવો અને તેની પૂજા કરો, તેનાથી શનિ દોષ ઓછો થાય છે. મિત્રો, આ પવિત્ર તથા અહીં સમાપ્ત કરીએ છીએ. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. મળીશું એક નવી માહિતી સાથે. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.